સંશોધકની સજ્જતા આપણે સમજીએ પછી એક વસ્તુ જરૂરી છે કે સમગ્ર સંશોધન પ્રક્રિયા દરમિયાન એણે કઈ કઈ સાવધાની રાખવાની છે, એણે કયું ધ્યાન રાખવાનું છે, સંશોધક કઈ કઈ બાબતે સજાગ અને સભાન હોવો જોઈએ તે. તમે એક વખત વિષય પસંદ કરી લીધો એટલે તમારી સાવધાની ત્યાંથી શરૂ થાય છે કે તમારે અવતરણોનો ઢગલો કરવાનો નથી, બીજાએ કર્યું છે એનું એ કામ કરવાનું નથી. આ બધી સાવધાની છે. તમારે તો શક્યતાઓ તપાસવાની છે. બીજી સાવધાની, તમે જે કામ કરવા માંગો છો એની ઉપયોગિતા તમારે પુરવાર કરવાની છે. આપણે વિજ્ઞાનના વિદ્યાર્થી નથી, આર્ટ્સમાં વિનયન શાખામાં એની કઈ ઉપયોગિતા છે, તમારું સંશોધન ભવિષ્યના વિદ્યાર્થીઓને શું આપશે એ તમારા મગજમાં હોવું જોઈએ. ત્રીજી મહત્ત્વની વસ્તુ જે સંશોધકે શરૂ થાય ત્યારથી પૂરું થાય ત્યાં સુધી ધ્યાન રાખવાનું છે એ છે, એ જે કંઈ વાંચે છે એની એણે વ્યવસ્થિત નોંધ કરતા જવાની છે. આ નોંધમાં અવતરણ ચિહ્નો હોય, કોઈ તારણ હોય, જે હોય તે તમે જે નોંધો છો તમારી નોટમાં, એ નોટની અંદર જે પુસ્તકમાંથી, જે ડિક્શનરીમાંથી, જે એન્સાઇક્લોપીડિયામાંથી તમે નોંધ્યું એની પૂરી વિગત પુસ્તકની. ધારો કે સાહિત્ય પરિષદનો કોશ ભાગ 2, તો પાના નંબર, આવૃત્તિ, આ બધું જ હોય. સંપૂર્ણ વિગત. સુંદરમનું કોઈ પુસ્તક વાપર્યું તો કયા પાના પરથી, કઈ આવૃત્તિ વાપરી, કોણ પ્રકાશક હતા. આનાથી એક ફાયદો થશે કે તમે જ્યારે તમારો અંતિમ ડ્રાફ્ટ તૈયાર કરતા હશો ત્યારે તમારે, કારણ કે હું જ્યારે સંશોધન પૂરું કરું છું ત્યારે હું 200થી 300 પુસ્તકમાંથી પસાર થાઉં છું. બની શકે કે 500 1000 પુસ્તકમાંથી પણ પસાર થવું પડે. એ તમામ પુસ્તકો ફરી પાછા લાઇબ્રેરીમાં ફંફોસવા જઈ શકાય નહીં. એટલે એની સંપૂર્ણ વિગત એ અવતરણની તમારી પાસે હોવી જોઈએ તમારી નોટમાં. આવી 10 નોટ તૈયાર થાય ત્યારે એક સંશોધન ગ્રંથ તૈયાર થતો હોય છે. એટલે બીજી મહત્ત્વની વસ્તુ સંશોધકે જે ધ્યાન રાખવાની છે સંશોધન દરમિયાન તે આ સાવધાની. ત્રીજી મહત્ત્વની સાવધાની છે કે એણે સેકન્ડરી સોર્સ, પરવર્તી સ્ત્રોત, દ્વૈતિક સ્ત્રોત જેને કહે છે, એ નહીં વાપરવાના. પ્રાથમિક જ, પ્રાઇમરી જ. મેં આ પુસ્તક વાંચ્યું, અન્ડરસ્ટેન્ડિંગ ફિક્શન, પાના નંબર સો એન્ડ સો.
પણ ધારો કે તમે ટૂંકી વાર્તાની વાત કરો છો ને જયંત કોઠારીના પુસ્તકમાંથી અંગ્રેજી વ્યાખ્યા લઈને પછી, કારણ કે જયંત કોઠારીએ નીચે લોનલી વોઇસના પાના નંબર, આવૃત્તિ બધું ટાંક્યું, તમે એ ટાંકો છો ત્યારે તમે અપ્રામાણિક સંશોધક થાઓ છો. શક્ય હોય તો પ્રાઇમરી સોર્સ સુધી પહોંચવાનું, પ્રાથમિક સ્ત્રોત સુધી પહોંચવાનું. નથી પહોંચી શકતા, અંગ્રેજી નથી આવડતું, તો જ્યાંથી ટાંકો છો, ટૂંકી વાર્તા અને ગુજરાતી ટૂંકી વાર્તા, સંપાદક જયંત કોઠારી, પાના નંબર સો એન્ડ સો, ગુર્જર પ્રકાશન, આ હોવું જોઈએ. ત્રીજી મહત્વની વસ્તુ, શોધ નિબંધ લખતી વખતે, અમારા જમાનામાં તો ગૂગલ, યુટ્યુબ વગેરે નહોતું, પણ તમારા જમાનામાં છે. વિકીપીડિયાથી માંડીને વિશ્વકોશથી માંડીને બધું જ તમને ઓનલાઈન મળે છે. જે જ્યાંથી મળ્યું એની લિંક નોંધો. સંશોધનની પાયાની શરત છે. કશું અપૂર્વ પેદા કરી રહ્યા છો તમે, એટલે અપ્રમાણિક ન બનો બિલકુલ જ. હજુ આગળ જઈએ તો સંશોધકે ધ્યાન રાખવાનું છે, એના લખાણમાં કોઈ જગ્યાએ ગમા અણગમા, પૂર્વગ્રહ, અભિગ્રહ કશું ન આવવું જોઈએ. એ તટસ્થ હોવો જોઈએ. આખા શોધ નિબંધ દરમિયાન એ તટસ્થ હોવો જોઈએ. એણે જે સામગ્રીનું ચયન કરવામાં એણે જે સાવધાની રાખવાની છે, જો એ અર્વાચીન સાહિત્ય પર નહીં કરતા હોય તો મધ્યકાળની અંદર પણ સામગ્રી ચયનમાં એણે ધ્યાન રાખવાનું છે, સાવધાન રહેવાનું છે. લોક સાહિત્યમાં પણ સામગ્રીના ચયનમાં એણે બહુ જ સાવધાન રહેવાનું છે. એણે કાન સરવા રાખીને સાંભળવાનું છે. લખતી વખતે તટસ્થતાથી, તમામ પ્રકારના આદર બાજુ પર રાખીને, રઘુવીર ચૌધરી, હિમાંશી શેલત, જે નામ સર્જકનું કે વિવેચકનું જાણીતું છે તે જ નોંધવાનું. કોઈ ડૉક્ટર, કોઈ ભાઈ, કોઈ બહેન એ નહીં હોવું જોઈએ. આ સાવધાની તમારી અંદર હોવી જોઈએ. કેટલા બધા થીસીસ અમે જોઈએ ત્યારે રઘુવીર ચૌધરી સાહેબ એવું લખ્યું હોય, ન ચાલે. હા, ભગવતી કુમાર જેવું નામ હોય તો ભગવતી કુમાર શર્મા લખો, પણ બાકીનાને કુમાર કે ભાઈ કે કશું લગાડવાની જરૂર નથી. આ સાવધાની તમારી અંદર પહેલેથી છેલ્લે સુધી હોય. એક બીજી વસ્તુ યાદ રાખો કે એક સારો સંશોધન ગ્રંથ એની ભૂમિકામાં એનો આખો નકશો આપી દે છે, એ શું કરવાના છે, 5 પ્રકરણ 7 પ્રકરણ સુધી એ શું કરવાના છે. આ સાવધાની, સજ્જતા એ આવશ્યક છે. તમે એક બીજી સાવધાનીની પણ જરૂર છે. જે રીતે વાર્તા નવલકથાને પ્લોટ હોય, વસ્તુ સંકલના, એ જ રીતે સારા સંશોધન ગ્રંથને પણ સરસ વસ્તુ સંકલન. એક પ્રકરણમાંથી બીજું પ્રકરણ હંમેશા ઊભું થતું હોય ને બીજામાંથી ત્રીજું, આને પ્લોટ કહેવાય. એ હોવું જોઈએ સારા સંશોધન ગ્રંથમાં. સંશોધન ગ્રંથ લખતી વખતે, સંશોધન કરતી વખતે સંશોધકની અંદર એક અવતરણ ચિહ્ન ક્યાં વાપરવું અને બે અવતરણ ચિહ્ન ક્યાં વાપરવા, એના માટેના નિયમો છે. એ નિયમો સાવધાનીથી યાદ રાખવાના છે. જોડણી ગુજરાતી બિલકુલ સાવધાનીથી તપાસવાની છે. તમે જે રીતે લખવા રોજ ટેવાયેલા હોય એવું સંશોધનમાં ન ચાલે. સંદર્ભ સંશોધકની અંદર એક સાવધાની એ પણ જરૂરી છે કે સંદર્ભ ગ્રંથ અને પાદટીપ, ફૂટનોટ બે અલગ વસ્તુ છે. મેં એ મેથોડોલોજીની વાત કરી ત્યારે કરી છે, તમે સાંભળી શકો છો. એને ખબર હોવી જોઈએ કે પાદટીપમાં શું લખાય અને સંદર્ભ ગ્રંથની સૂચિમાં શું લખાય. અકારાદિ ક્રમ એણે પહેલેથી જ જો એ ધ્યાન રાખ્યું હોય તો એની સાવધાની એને છેલ્લે મદદ કરે. જો એણે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી બધા જ પ્રકારના સંદર્ભ ગ્રંથ વાપર્યા હોય અને અકારાદિ ક્રમ ગોઠવવામાં એને તકલીફ પડતી હોય તો એ ત્રણેયને અલગ અલગ સંદર્ભ ગ્રંથ તરીકે પણ વહેંચી શકે. પણ આ સાવધાની જરૂરી છે, તો જ તમે માત્ર પદવી કેન્દ્રિત સંશોધન નહીં કરો અને ખરેખરા અર્થમાં તમે સંશોધન કરશો. એક સંદર્ભમાંથી બીજો અને બીજામાંથી ત્રીજો સંદર્ભ નીકળતો હોય તો એ તમામ વાંચવા એ અનિવાર્ય છે. આ ખાવાના ખેલ નથી, એવું યાદ રાખીને સંશોધન કરવું હંમેશા.